10મી નવેમ્બર 2025, સોમવાર. આજનો પહેલો પાઠ જ્ઞાન પ્રાપ્તિ તરફ આપણું ધ્યાન દોરે છે. એ જ્ઞાન એટલે પુસ્તકીયું જ્ઞાન નહીં, પણ સલોમોને માંગેલ દૈવી ડહાપણ. એ માટે બાઇબલ વાણી પર ચિંતન મનન, પ્રાર્થના, આજ્ઞાપાલન વગેરે દ્વારા મારે ઈશ્વરના જીવંત સંપર્કમાં રહેવાનું છે. આવું જ્ઞાન ઘમંડ અને છળકપટ નહીં, પણ સહાનુભૂતિ તેમજ પ્રેમ પેદા કરી સૌનું ભલું તાકે. એટલે જ આજનો શુભ સંદેશ વિશેષ કરીને નાનેરા જનને ગેરમાર્ગે દોરવા સામે લાલબત્તી ધરે છે. મારી પાસે માર્ગદર્શન મેળવવા આવનારના ભોળપણનો ગેરલાભ ઉઠાવી એમનું શોષણ ના જ કરાય. હું પણ કોઈવાર કુમાર્ગે વળી જાઉં છું. મારી ગફલતમાંથી પાઠ લઈ મારે બીજાની નબળાઈઓ પ્રત્યે સહાનુભૂતિ રાખી એમને માફ કરવાના છે. માફી માંગનારને હું સાચા દિલથી માફ કરું છું કે મનમાં વેર વાળવાની તકની રાહ જોઉં છું? માફી આપવી અઘરી છે, પણ રાઈના દાણા જેટલી નહિવત શ્રદ્ધા એ કામ પાર પાડી શકશે. મારી શ્રદ્ધામાં આવી તાકાત કેટલે અંશે છે? મારો ભરોસો ઈશ્વર ઉપર છે કે મારી જાત, શક્તિ અને આવડત પર?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.